પતઈ રાજાના બાપનું નામ બાહુ રાજા હતો. દર રવિવારે મારી કાળકાના ચોખાજીની હુખડી ચડાવતો. કે હુખડીનો ધૂપ કરાય એટલે એવું કે તો જોયું ને માતાજી, હું તમને ચોખાજીની હુખડીનો ધૂપ કર્યો ને. એક દાડો કાળકા કેમાં મોડી, ઓ બાહુ રાજા, તું મન હુખડી ચરાવશે, પણ મને તો મસ્તક ચડાવવા વાળા એ પડ્યા છે. કે દાદા બાહુ રાજા ચેવો બોલ્યો, આજ સુધી મેં એવો ભગત જોયો નહીં કે તમને મસ્તક ચડાવ. બાહુ રાજા કે મંદિર ન મારી દો તારું, જો સુધી મસ્તક ચડાવ એવો ભગત ના આવે તો સુધી મંદિર ખોલવાનું નથી ભાઈ. એક દાડો, બે દાડા, ત્રણ દાડા, ત્રણ ત્રણ મહિનો નો મોનો વીતી જો. કાળકા જેવો વિચાર કર કાળકાએ શમરીનું રૂપ લીધું, આકાશે ઉડવા મોડીને વન જંગલ ઘટી આવી છે. કે મારી નાથ જોગી તપસ્યા કરે, એને ખબર પડી આ શમરી ઉડે છે, એ શમરી નથી પણ મોનો ના મોનો કોઈ દેવી શક્તિ ઉડી રહી છે. એ દાદા બાળીનાથ જોગીએ વચન બોલ્યો હોય, માહો ભਰਨ શમરીના રૂપે તું નેચી ઉતરીને તારા સ્વરૂપમાં આવી હોય. અને દેવી બોલો બોલો કાળકા બોલો. એ દાડો બાળીનાથ જોગી વાતે વળી પેલો રાજા એવું બોલે છે, આજ સુધી મેં મસ્તક ચડાવવા એવો ભગત જોયો નહીં ને. જોગી કેવા વળ્યો, ઓ માતાજી, તમારે એવો ભગત જોવો હોય તો હેડો મારી હાર્યો હાર ઉજ્જૈન નગરીમાં વીર વિક્રમ રાજા છે, તમને મસ્તક ચડાવશે.
આવો મારી કાળકા એ દાડો પારીનાથ જોગી ના કાળકા બે ઉજ્જૈન પેલા વીર વિક્રમ રાજાની કોટ કચેરી આયો. વીર વિક્રમ રાજાને ખબર પડી ગઢ પાવાનો શણગાર મહાકાળી મારા રાજમાં આવી છે. વિક્રમ ભુવા જમ લાકડી પર એમ પેલો વિક્રમ રાજા પેલી કાળકાના પગમાં નમન કરવા માંડ્યો લ્યા. અનવરજે વરજે મારો વાતોનો વિહોમો વરજે માં હો ભરજે. વીર વિક્રમ રાજાના કાળકાએ વાત કરી, ઓ રાજા હોભળો ને કે પેલો બાહુ રાજા આવું બોલે. માં તમે માગ્યું છે હું તમને મસ્તક ચડાવું, પણ મારા રાજમાં એક સમસ્યા છે, એ આજ સુધી કોઈ નથી હલ થતી નહીં માં. કે ચાર ખોધિયા પાલખી લઈ સ્મશાનમાં જોઈ છે, એ ચાર ખોધિયા જીવતા પાછા આવતા નહીં. આજ સુધી ઉજ્જૈન નગરીમાં કોઈને ખબર પડી નથી. કાળકા થોડા દાડા કાળકા થોડા દાડા ઉજ્જૈન મોરો કોણી મહિનું થયું જેલા ચાર ખોધિયા પાલખી લઈને સ્મશાનમાં પોક્યા ભાઈ. કે કાળકાએ જોયું તો પેલી ચાર જોગણીઓ પેલા ચાર ખોધિયો મારવા મોડેલી. કાળકાએ હપારું કર્યું, ચાર જોગણીઓને એવું કીધું કે આજથી આ પાલખીની ચારે ખૂણીએ ચાર શિફર બાંધશું, એ ચાર શિફરમાં તમારે મન વાળી લેવાનું, આજથી ખોધીઓને નહીં મારવાના. કે કાળકાએ ચાર જોગણીઓને ચાર શિફરનું કરવઠું બાંધ્યું, તોથી હેડી વીર વિક્રમ રાજાના લઈ ગઢ પાવાગઢ મોયાઈ લ્યા. પાવાગઢમાં ઢંઢેરો પીટાયો, ઉજ્જૈન નગરીનો રાજા આવ્યો છે, પેલી ગઢ પાવાની કાળકાના મસ્તક ચડાવવાનો છે.
કે ગઢ પાવાગઢની વસ્તી ભેડી થઈ માતાના મંદિરે આવી. પેલા વીર વિક્રમ રાજાએ મેણમાંથી તલવાર કાઢી, કાળકાનું નામ લઈ મસ્તક નેચું ઉતાર્યું. અને દેવી બોલો બોલો બોલો, પ્રભુ ના ઘેર દેર છે પણ અંધેર નહીં, જે મોન એના માટે દેરાની વાતો છે. કાળકા કે કાળકા કે કમોતે મરવા દઉં તો વીર વિક્રમ રાજા ન મારા કાળકા ન મળવું એ નકોમું પણ ભાઈ. કોઈ રાજાએ કોઈ રાજાએ એટલી બધી માતાઓને સિદ્ધ નહીં કરી હોય એટલી વીર વિક્રમ રાજાએ સિદ્ધ કરી હતી. આ બાજુ કાલ ભૈરવ બેઠો છે, પેલી બાજુ હરસિદ્ધ બેઠી છે, એક બાજુ મેલડી બેઠી છે. અને કાળકા ચોથી સ્મશાનની કાળકા કેવોની ચાર જોગણીઓ એ ઉજ્જૈન નગરીમાં ગવડેજી મારી માતા બોલજે રામ પ્રભુ મારા રે. મહાકાળી ને ભૈરવ બે રથરો લે હેડ્યો જોઈ છે, પેલો ઘોડીએ પેલો જગદે પરમાર રોવા વળ્યો છે. કે કાળકા કેવા મોડી, ઓ ભૈરવ રથડો નેચો ઉતારો, મારે આ ઘોડીએ છોકરું રોવા છે, સોનું રાખવું છે. એ દાવા ભૈરવ કે માતાજી જગતમાં ચેટલો એ છોકરો રોશી ચેટલો ને સોનો રાખતો ફરશું ને, પણ મારી કાળકા કે આ છોકરું રોવા છે એ બીજું કોઈ નહીં જગતે પરમાર હતા. જગતે પરમાર ને મારી કાળકા એ જાત્યો જાત ડાબી ડેટે ઢવળાયા હતા ભાઈ. જમણી ડેટે ભૈરવ ધાયેલા, ડાબી ડેટે મારી કાળકાએ જગતે પરમાર ને ધવડાયા હતા. અને દેવી બોલો ને, ઓ મારી કાળકાએ દાડો તાર વાત રાખવી છે. જગદે પરમાર નું મુહાર પાટણ સિદ્ધરાજ રાજાના તો થતું. મારી કાળકાએ ભૈરવને કીધેલું કે દુનિયામાં જજો પણ પાટણમાં કદી જાશો નહીં.
પણ એક દારો પેલા ભૈરવ કે પાટણ નગરી જોવા આયા, પેલી રોણચી વાય જોવા આયા, પેલી રોણીઓ ન જોઈને મનડો મોયા. એ દાર હોભળો ને પેલી રોણીઓ ન જોઈને કે એ ભૈરવ કે રોણીઓ ભેરું સોગટ બાજી રમવા બેહી જા. કે રોજ બરોજ કે રોજ દાડો બને કે રાત પડે એટલે ભૈરવ ગઢ પાવાથી ઘોડો લઈને પાટણ આવે. પાટણ આવીને સિદ્ધરાજ રાજાને અંબોરીએ બોધી દેતા ને પેલી રોણીઓ ભેગું રોજ સોગટ બાજી રમવા બેહી જાય. જગદે પરમાર એ દાર મુહાર મોરવાયા એલા. જગદે પરમારે જોયું કે મોમાના રાજમાં નહીં ખાવાની ખોટ, નહીં હોના રાતની ખોટ, મારા સિદ્ધરાજ મોમો ચમદાર દાર હુકાતા જોઈશે. અને દાર જગદે પરમારે જોઈને ચેડી રહી જોયું તો પેલો ભૈરવ આવન કે રોજ હવારે કે પેલો હોજ આઈને ગોરો બોધીને મારા સિદ્ધરાજ રાજાને અંબોડીએ બોધી દેતો ને રોણીઓ ભેગું સોગટ બાજી રમવા બેહી જાય. બીજા દારો પેલા ભૈરવને આવા દીધો, પેલા ઘોડાને છોડી મેલ્યો, સિદ્ધરાજ રાજાને પેલા અંબોડીએ બોધવા બોધવા દીધા ને પછી પેલા મહારાજ કે જગદે પરમાર સેવું બોલું છે, આજ તો કે ભૈરવ તને મારી નો નોખું તો મારા મોમા ભોણિયો નો સગપણ પટી જાય. ગઢપાવામાં કાળકા જોડે આવીને કેવા મોડ્યા, ઓ માતાજી, આજ સુધી મેં તમારા જોડે કોઈ માગ્યું નહીં, પણ મને એક વચન આલો ને કે પાટણમાં જો પેલા જગદે પરમારે મને ભૈરવ ન માર્યો છે, મારા એનું મોથું જોવો છે, મારે ગેડી દડો રમવો છે. કાળકા કે મારા તો તમે એટલા છો, મારો જગદે પરમારે એટલા છે, તમે વચન બાજુ હું માતાએ વચન આલ્યું, તન મસ્તક આલું પણ ગેડી દરો રમવા તો ના દઉં ને. અને દાર કાળકાગઢ પાવાગઢ થી આવ્યો ને જગદે પરમાર જોડે મોથું બાજુ, મારા જગદે પરમારે ઝાટક મોથું ઉતારીને આલી દીધું ને.
કાળકાએ જગદે પરમારના હોજવેનને કીધું, હોભળો ન, ઓનું મસ્તક ભલે હું લઈ જઉં છું, તમે ઓનું ધર તમારા પાલવના શેર ઢોચી મેલો, હું મારા જગદેવને અમર સજીવન કરીને. એ દાદા ગઢ પાવાગઢમાં પેલા ભૈરવના જગદે પરમારનું મોથું આલ્યું. ઓ માતાજી, મને ગેડી દરો રમવા દો. એટલે કાળકા બોલી, મારા વચન ખાતર હું મસ્તક લાવીશું, પણ ગેડી દડો તો તને રમવા ના મળે. એટલે કે મારી માતાએ જગદે પરમારના સજીવન કર્યા. પરમારનું ખોડિયું હોય તો મારી કાળકા જરૂર હોય છે, એના વચન બોલેલો છે મારી માતા, બોલો ને. એટલે કે જગતમાં પરમારના દીકરા વહતા હોય, કુળની માતા હર્ષિત હોય ને ગરથાણમાં કારકા ના હોય એવું બને નહીં. જગદે પરમારનો નામ અમર રહી ગયો, મારી કાળકાનો નામ અમર રહી ગયો. આ તો આવો દેવોનો કોમો છે કે જગદે પરમારની જે જે કાળ થઈ જી માં ગઢ પાવાની કાળકા કે પરમારના ગરથાળમાં ના લાગતી હોય ને મારા પરમારના ઘેર કાળકા ના પૂજાતી હોય એવું પરમારનું એકે ઘર નહીં હોય ભાઈ. આવો આવો મારી કાળકાનો કોમો શ્રી રામ પ્રભુ મારા રે. સધી કે છે ઈવોન તો અમે ખોરીએ છે, આઈ જવાનો દરી પરી મેદાનમાં ખેલાઈના બાપની છે. કે સાદરા કોટમાં જોગણી બેઠી હતી, એસઆરપી બોલ્યો કે બંદૂકનો ભડાકો મારું માતા ધૂણ તો ભાઈ કુટુંબ આખું ફફડવા વર્જ્યું છે. પેલો કે છે બંદૂકનો ભડાકો મારું કોઈને માતા આવતી નહીં, ચિરાગભાઈ ના છોકરાને જોગણી ધૂણવા આવી ગયા. પેલો એસઆરપી કે છે મારો છોકરો હોય તો ચેવો થઈ ગયો, માતા ધૂણા એટલે બંદૂકની ગોળી મારવી જ છે. જીગર ઢોલી સાદરાની જોગણી બોલી, માર તારો બંદૂકનો ભડાકો ને બંદૂકના ભડાકા ફૂલ ના વળાવું તો મારા કોટમાં બેહવું નકોમું પડે. એ આવી માતા જો તમને સતના બતાવ તો કળજુગમાં કોઈ જોગણી સધી ન રોમ રોમ ના કે પાવડિયા રે.
માહો ભરન કોકના રૂપિયોની અભિમાન હોય ને, કોકના બંગલા ગાડીઓનો અભિમાન ચડ્યો હોય. કે અમને તો અમારા દેવના નામનું અભિમાન છે, અમને અમારી માતાના વેણનું અભિમાન છે. સભાવાળો દુઃખ જોયા મોન દુઃખ વેઠ્યા મો હાલીસાના મહેમાનો, રાત દારાનો ફરક છે ભાઈ. ધનુ સ્ટુડિયોના મહેમાનો, જેને દુઃખ જોયું હોય ને દુઃખની ખબર ના હોય, પણ ગોકુલ ભાઈ જેને દુઃખ વેઠ્યું હોય ને દુઃખની વેદનાની ખબર હોય. સવારના પાંચ વાગે ઉઠવું પડતું તું, સવારના છ વાગે ટિફિન લઈને ચંદ્રાલાની મહાલક્ષ્મી કંપનીમાં નોકરીએ આવવું પડતું તું ભાઈ. કે જીગર ઢોલી દસ મિનિટે આગા પાછી થઈ ગયા હોય તો સીધા પચાસ રૂપિયાનું પંચિંગ કપાઈ જતું તું માં. બાર બાર કલાક મજૂરી કરી હતી, હોજી ઘેર વળ્યા હોય તો ચેતન ભુવાજી ઝોપો આખો ખાલી હોય ને અંધારું હોય, પાછું હોજી તો ચોક બેઠકમાં જવાનું હોય. એ છ મહિના તો માતાજી રાતનો પરોડિયો કર્યો છે, તાન આવી ગાદીએ બેહવાનો વાળો મળ્યો પાવડિયા રે.